હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપણી Geeta Gyan Ganga સત્સંગ ચેનલમાં પધારેલા સર્વ ભગવત પ્રેમી ભક્તોનું હાર્દિક સ્વાગત. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, સોમથી શનિ સાંજે 6 કલાકે Shrimad Bhagvad Gita એક શ્લોકનો સત્સંગ અને રવિવારે સનાતન ધર્મ વિશેની પર્વ, સંસ્કૃતિ, પ્રણાલી અને સાધના વિશેની શાસ્ત્ર આધારિત માહિતીનો વિડીયો મુકાશે, તો જોતા રહો અને વધુના વધુ જોડતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. પરમાત્મા સદગુરુના ચરણોમાં અને વ્યાસપીઠને નમન કરી વાણીની દેવી માં શારદા અને વિઘ્નહર્તા ગણેશજીને યાદ કરી વિષયના શ્રી ગણેશ કરીએ. Shrimad Bhagvad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો અધ્યાય 100, આત્મસંયમ યોગ, શ્લોક નંબર 10. યોગી યુજિત સતતમ આત્માનમ રહસી સ્થિતઃ એકાંકી યતઃ ચિત્તાત્મા નિરાશીર પરિગ્રહ. મન અને ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં રાખનારા આશા રહિત અને સંગ રહિત યોગીએ એકાંતમાં રહીને અંતઃકરણને સદા પરમાત્મામાં એટલે કે યોગાભ્યાસમાં જોડવું જોઈએ. મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી જોઈએ કે આગળના શ્લોકમાં ભગવાને કર્મયોગની પ્રશંસા કરી કર્મ માર્ગને સૌથી શ્રેષ્ઠ અને સહેલો માર્ગ ગણ્યો તથા તેમાં તેની છેલ્લી સ્થિતિ પૂર્ણતા એટલે કે સમતામાં સ્થિતિ કઈ રીતે પ્રાપ્ત થાય અને સમતા પામેલ મનુષ્ય શું શું સાવધાની રાખવી, તેનું બહાર આચરણ અને તેના અંતઃકરણનો ભાવ કેવો હોય વગેરે ચર્ચા કરી. હવે અહીં આ શ્લોકમાં ભગવાન ધ્યાન વિશે વર્ણન કરશે, પરંતુ અગાઉના પાંચમા અધ્યાયના જ્ઞાન કર્મ સંન્યાસ યોગના શ્લોક નંબર 27 અને 28માં તેનું સંક્ષિપ્ત થોડું ઘણું વર્ણન કર્યું હતું. તો ધ્યાન યોગ વિશે ભગવાનની વાણી પૂરી શ્રદ્ધા અને આદરથી સાંભળીએ. યોગ શબ્દનો અર્થ યજ સમદો ધાતુ ઉપરથી, જેનો પતંજલિ મુનિ પ્રમાણે ચિત્તનો નિરોધ કરવો થાય.
તેને અષ્ટાંગ યોગ પણ કહે છે. તેના 8 પગાથિયા એટલે કે 8 સોપાન છે: યમ, નિયમ, આસન, પ્રાણાયામ, ધ્યાન, ધારણા, સમાધિ. તો હવે શ્લોક વિશે જોઈએ કે પ્રથમ શરત કે અપરિગ્રહ, અર્થાત પોતાના સુખ માટે કોઈ પણ સાધન કે પદાર્થનો સંગ્રહ ન કરવો, કારણ કે સંગ્રહથી મન તે વસ્તુ પ્રત્યે, પ્રયોગો પ્રત્યે, ભોગો પ્રત્યે ખેંચાય છે, જેનાથી પરમાત્મામાં મન લાગતું નથી. એકદમ ઓછી જરૂરિયાત સાધનો અને પદાર્થો સામાન રાખવો. બીજી શરત કે નિરાશી, કે પ્રથમ અપરિગ્રહ બહારના પદાર્થો માટે, પછી અંતઃ મનની સ્થિતિ, મનની ઈચ્છાઓ, મનની કામનાઓ, મનની આશાઓનો ત્યાગ કરવો, તેનાથી સાવધ રહેવું. ત્રીજી શરત યત ચિત્તાત્મા, કે શરીર અને અંતઃકરણને વશમાં રાખવું, બહાર ભટકવા ન દેવું, વધુના વધુ સમય અંતર મન સાથે એક લક્ષ્ય પર કેન્દ્રિત કરવું. ચોથી શરત કે યોગી, એટલે કે સિદ્ધિઓ અને ભોગોની પ્રાપ્તિ માટે યોગ કરવાનો નથી, તેમાં ફસાવાનું નથી, પરંતુ લક્ષ્ય પરમાત્મા સાથે સહયોગ કરવાનું, તેનું નામ યોગી. પાંચમી શરત કે એકાંકી, તો ધ્યાન યોગીએ એકલા જ સાધના કરવી જોઈએ. જેમ બે ચૂડી હોય તો ખડખડાટ થાય, તો બે માણસો હોય તો વાતચીતમાં તથા તેના ચિંતનમાં પણ સમય વેડફાય અને મન ભગવાનમાં લાગે નહીં. પાંચમી શરત કે રહસ્ય સ્થિતિ, એટલે કે એવા સ્થાનમાં રહેવું કે જ્યાં ધ્યાન ભજન માટે શાંત હોય, સહાયક હોય. મંદિર, દરિયા કિનારો, નદી કિનારો, ઘરનો એક અલગ ઓરડો, જો પોતે જ ફક્ત ધ્યાન ભજન કરે, ન પોતે તેમાં જમે કે શયન કરે અથવા ન બીજાને એન્ટ્રી આપે. છઠ્ઠી અને છેલ્લી શરત કે આત્માનું સતત પ્રયોજ, એટલે કે એકાંતમાં બેસીને મનને નિરંતર વારંવાર પરમાત્મામાં જોડવું. માં ગંગા સતી અને પાનબાઈનું ભજન છે કે એકાંતમાં બેસીને ધણીને આરાધવો પાનબાઈ. અર્થાત એકાંતમાં બેસીને મનને નિરંતર વારંવાર પરમાત્મામાં જોડવું. તો હવે મિત્રો, જો સરળતાથી ધ્યાન ભજન, ધ્યાનમાં યોગમાં સ્થિતિ ઝડપી અને સરળતાથી મેળવવી હોય તો આ પ્રયોગ કે આ ક્રિયા કે આ યોગ શરૂ કરતા પહેલા અનુકૂળ સમય, અનુકૂળ સ્થળ અને અનુકૂળ અવધિ, અનુકૂળ સાધન સામગ્રી પ્રથમથી નક્કી કરવી જોઈએ, જેનામાં કોઈ જ બોધછોડ ન કરવી, કે જે નીતિ નિયમો પાળવાના હોય, જે વસ્તુની સાથે જરૂરિયાત હોય, જે સ્થાન એવું પસંદ કરવું. તો આ બધું પહેલાંથી પસંદ કરી લેવું, એટલે પાછળથી સમય ન બગડે, અંદર સમયમાં વિક્ષેપ ન પડે, જેથી વૈરાગ્ય વધે. તેના માટે એક જ લક્ષ્ય હોવું જોઈએ કે આ જ જન્મમાં સૌ પ્રથમ પરમાત્માની પ્રાપ્તિ, પછી જ સમય હશે તો બીજું બધું. જે પૂર્ણ વૈરાગવાન હોય છે કે જે સંસારથી અલિપ્ત રહેવા માગે છે, જેનું સંસારમાં મન નથી, તો એને બસ આ જ કરવું કે પ્રથમ એક જ લક્ષ્ય હોવું જોઈએ કે આ જ જન્મ પૂરો થાય તો સુધી સૌ પહેલા પરમાત્માની પ્રાપ્તિ કરી લો, પછી બીજું કામ કરવું. અને જે સંસારી હોય તેને માટે વર્ષમાં એકાદ માસ તો ફરિયાદ કાઢવો. કોઈ પણ સંસારી કામ, સંસારી માણસ તમને ન મળી શકે અને તમે તેનું ચિંતન ન કરી શકો. ફોન, પત્ર વ્યવહાર ટોટલી આ સમય પૂરતો બંધ. બહારના ક્રિયાકલાપો, નિત્ય ક્રિયા, સ્નાન, શૌચ પતાવી ફટાફટ રૂમની અંદર જતું રહેવું, ના છૂટકે બહાર નીકળવું, ખાવું ઓછું, તરત અંદર બહાર જતું રહેવું. બહારના વાતાવરણનો વિક્ષેપ ઓછો થશે અને મન ઝડપી લાગશે. થોડી વાર જપ કરો, થોડી વાર ભજન કરો, થોડી વાર પ્રભુના ગુણગાન ગાઓ, થોડી વાર નૃત્ય કરો, થોડી વાર ધ્યાન કરો, થોડી વાર યોગ આસન પ્રાણાયામ કરો. આમ સતત ધ્યાન, મનને ધ્યાનમાં જોડો. તો મિત્રો, ભગવાનને અર્જુન કહે છે કે મન બહુ ચંચળ છે, તે જલ્દી નથી લાગતું. તો ભગવાન એનો જવાબ આપે છે કે અભ્યાસેન તુ કૌંતેય, વારંવાર અભ્યાસ કરવાથી મન આપોઆપ એને રસ પડશે, રસ આવવા લાગશે, એટલે મન આપોઆપ લાગશે. આના સિવાય બીજો કોઈ રસ્તો નથી. તો ટૂંકમાં મિત્રો, ધ્યાન માટે સમય કાઢો, એક સેકન્ડ પણ સંસારને ન આપો અને સંસારમાં રહો ત્યારે પણ મન સતત પરમાત્માની સાથે જોડી રાખવા પ્રયત્ન કરો. તો મિત્રો, આવતીકાલે ફરીથી મળીશું ધ્યાનના આગળના શ્લોકમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય માતા, રાધે રાધે.